એક કઠિયારો રોજ જંગલમાં જઈ લાકડાઓ કાપી અને તેનાથીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતો હતો. એક દિવસે તે જંગલમાં ગયો, લાકડા કાપવા માટે એક વૃક્ષ ઉપર ચડ્યો. લાકડા કાપતા કાપતા તેની કુલાડી નીચે પડી ગઈ. તે કુહાડી નીચે પડી ગઈ, એ નદીમાં ગઈ. એટલા માટે તે દુઃખી થઈ ગયો, ચિંતામાં પડી ગયો કે હવે હું કેવી રીતે લાકડા કાપીશ, કેવી રીતે મારું ગુજરાન આજનું હું ચલાવીશ, કારણ કે તે રોજનું રોજ કરી અને પોતાનું ગુજરાન ચલાવતો હતો, ગરીબ હતો. માતાનું વચન યાદ આવ્યું, બેટા, જ્યારે પણ સમસ્યા આવે ત્યારે ભગવાનને યાદ કરવા. કેમ તો કે ભગવાન પ્રસન્ન બને છે તો તે અવશ્ય આપણને મદદ કરે છે. તે સાચા હૃદયથીને ભગવાનને યાદ કરે છે. ત્યાં તો વનના દેવતા ત્યાં પ્રગટ થયા. તેણે પોતાની પાસેથી એક સોનાની કુહાડી કાઢી અને તેને આપી કે લ્યો, આ કુહાડી તમે રાખો, એનાથી લાકડા કાપી અને તમારું ગુજરાન ચલાવો. ત્યારે તે કહે છે, અરે નાના પ્રભુ, આ મારી કુહાડી નથી, મારી તો બીજી કુહાડી હતી, આ કુહાડી મારી નથી. અરે કાંઈ વાંધો નહીં. એ સાઈડમાં રાખી ચાંદીની કુહાડી લીધી, તે તેને આપી. ફરી તે કહે છે, પ્રભુ, આ ચાંદીની કુહાડી પણ મારી નથી, મારી તો લોઢાની કુહાડી હતી, આ કુહાડી હું ન લઈ શકું. પ્રભુએ નદીમાં હાથ નાખ્યો, તેમાંથી લોઢાની કુહાડી બહાર કાઢી અને આપી. તરત કહે છે કે હા, બસ આ જ મારી કુહાડી છે, જેના પર મારો અધિકાર છે, માત્ર હું તે જ લઈ શકું. પ્રભુ એના ઉપર પ્રસન્ન થયા છે. વનદેવતાના સ્વરૂપમાં સ્વયં પરમાત્મા ત્યાં આવ્યા હતા. તે પ્રસન્ન બની અને કહે છે, આ કુહાડી તો તમારી જ છે, પરંતુ તમારી પ્રમાણિકતાના કારણે સોનાની કુહાડી અને ચાંદીની કુહાડી હું તમને પુરસ્કાર તરીકે આપું છું, આપ આનો સ્વીકાર કરો. આ કહાનીથી, આ વાર્તાથી આપણને એ શીખવા મળે છે કે પ્રમાણિકતા અને પુરુષાર્થ જેના પાસે હોય છે તેની પાસે તેની પ્રમાણિકતાનું, તેની પુરુષાર્થનું, મહેનતનું પુરસ્કાર મળે છે, તેનું ઇનામ મળે છે. તે શું મળે છે? તો કે તેનું પરિણામ સદા સર્વશ્રેષ્ઠ હોય છે, આપણી ઈચ્છાથી પણ વિશેષ મળે છે.